આ મન વચન કાયા ત્રણેય ડિસ્ચાર્જ પરિણામ છે. પણ ડિસ્ચાર્જ એટલે અભિપ્રાયના આધારે પછી આ નીકળ્યા કરે છે. અભિપ્રાય બદલાય તો જુદી જાતનું નીકળતું જાય, અને અભિપ્રાય ચોખ્ખો થઈ ગયો હોય તો ચોખ્ખી વાણી નીકળતી જાય. એટલે આ ફેરવવાનું ક્યાં છે? હવે આપણા વર્તન વાણી વિચારને પણ ફેરવવાના નથી, પણ આપણી માન્યતાઓ ફેરવવાની છે. એમ સામાનું પણ આપણો છોકરો કહેશે, હું કેટલી વાર કહું છું ભણવા બેસતો નથી, બસ ટીવી જોયા કર, રમ્યા કર. તો કે એની બિલીફમાં છે, એને દુઃખ છે, એને કંઈક સુખ માટે એ રમે છે, ટીવી જુએ છે, ઇન્ટરનેટ પર રમતો રમે છે, પણ એને કંઈક સુખ જોઈએ છે. તો એને પ્રેમ અને હૂંફ આપણે જ્યારે વઢીએ છીએ ને ત્યારે આપણા તરફથી એને દુઃખ પડે છે, અને દુઃખ પડે છે ને એટલે પેલો વધારે પેલી વસ્તુમાંથી સુખ લેવા માંડે છે. આપણા તરફથી એને પ્રેમ લાગતો નથી, એને સુખ લાગતું નથી, એને હૂંફ લાગતી નથી. એટલે આપણા તરફની એને હૂંફ અને પ્રેમ લાગે ને તો કંઈક આપણા તરફ એની વૃત્તિઓ આવે. નહીં તો આપણે દુઃખ આપીએ છીએ એટલે પેલું વધારે ગમે. એટલે એને શું કરવું જોઈએ? ચાલો આપણે સાથે રમીશું, હં તુંય રમ થોડુંક, ચાલો આપણે હું તારી સાથે કરતાં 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 અને આપણા તરફનો પ્રેમ અને હૂંફ લાગે. પછી આપણે કે ચાલો આપણે થોડું આય કરીશું, થોડું આય કરીશું, કરતાં કરતાં પાછું ફરે. અને એ એને સુખ લાગે છે, પણ આપણા તરફથી જો દુઃખ ના જ મળે ને તો પછી એ જ એને દુઃખદાયી થવાનું છે, કારણ એ કંટાળી જવાનું થોડા વખત પછી. ત્યારે આપણી પાસેથી સુખ લેવા ત્યારે આપણે વઢી મૂકીએ, એટલે પાછું ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડમાં જતો રહે અથવા બીજી કંઈક રમતમાં જતો રહે, પણ એને સુખ માટે આ તોફાનો કરે છે. અને વર્તનની પાછળ સૂક્ષ્મમાં બિલીફો છે. અને એ જો સુધર્યું, એને સમજણ આપો. જેમ એક છોકરો ઊંધું કરતો હોય, સ્કૂલમાંથી ચોરી લાવ્યો કશું, એટલે આપણે કે ચોરી કરે છે, મારીશ, જિંદગીમાં આવું નહીં કરવાનું, તારા બાપને ઘરમાં આખી કુટુંબમાં આવું કોઈ જિંદગીમાં કર્યું નથી ને આવા ખોટું કરાતું હશે. એ પેલો જોયા કરે કે શું થઈ ગયું, મને કેમ વઢે છે? પછી બહુ વઢે ને એટલે હું કરીશ, જાઓ શું કરો છો તમે? એટલે હવે 12-14 વર્ષનો છોકરો હોય તો એને શું કહેવું પડે? દાદા તો કહે કે અમે શું કરીએ, અમે પ્રેમ, એટલો બધો પ્રેમ રાખીએ, કારણ એ પોતે ગુનેગાર નથી, આત્મા તરીકે શુદ્ધ જ છે. અહંકાર તો ગયા ભવમાં એની બિલીફ પડી હતી, આપણને જોઈતું હોય તો ઉપાડી લેવું, આપણે વસ્તુ ઘરમાં માગીએ તો વઢે છે, નહીં મળતી તો ત્યાંથી લઈ લે પછી. તો કે આપણે એની બિલીફ પડી ગઈ છે એટલે વર્તન ઊંધું થાય છે. હવે શું કરવું? તો કે એની બિલીફ બદલાવો, એનો અભિપ્રાય બદલાવો. દાદા કે અમે એટલું પ્રેમ દેખાડીએ, બેટા તને આ ગમે છે આવું લેવાનું? તો શું મને જોઈતું તો મેં લીધું, પણ તારું કોઈ લઈ લે તને ગમે?
તો કે ના, એ તો ના ગમે. તો પછી કોઈનું તો લઈ લઈશ તો એને તો મુશ્કેલી નહીં પડી હોય? તો પડી હોય. અને આવું આપણે કોકનું લઈએ અને કોઈ પકડે તો હા તો ડર લાગે છે મને. તો પછી એ સારી વસ્તુ તો નહીં જ હોય ને આપણે લઈએ છીએ તો. કરતાં કરતાં એને એટલી બધી સમજણ આપતા જઈએ, સમજણ આપતા જઈએ, તો એની બિલીફ બદલાઈ જાય કે ના, આ ખોટું જ છે. એટલે એમને જ્ઞાન આપ્યું. પેલું ઊંધું જ્ઞાન હતું, એની પર શ્રદ્ધા હતી, તેથી આવું વર્તન થયા કરતું હતું. હવે નવું જ્ઞાન આપ્યું કે આ ના કરાય, કોઈ દાડો ના કરાય, આ પકડે પછી પોલીસવાળા જેલમાં લઈ જાય, આ જોખમ, આ નાની વસ્તુ છે, પછી મોટી વસ્તુ કરો તો વધારે જોખમ આવે, બધા ભેગા મળીને વઢશે, મારશે, વગોવશે. કરતાં કરતાં એને એટલી બધી સમજણ પડી, નવું જ્ઞાન આપ્યું. જેમ કુસંગથી ઊંધું જ્ઞાન થયું હતું, એની પર શ્રદ્ધા બેઠી, ઊંધા વર્તન આવ્યા. આ સત્સંગથી સાચું જ્ઞાન મળ્યું, એની પર શ્રદ્ધા બેસે, સારું સારું વર્તન આવશે. હવે એ ટ્રાન્ઝિટ પીરિયડ હોય છે કે ઊંધું જ્ઞાન છૂટવું, સાચા જ્ઞાન પ્રમાણે વર્તન આવવું. ઊંધા જ્ઞાન પ્રમાણે વર્તન અત્યારે ચાલુ છે અને સાચું જ્ઞાન હવે મળ્યું, એની પર શ્રદ્ધા બેઠી, વર્તન પેલું ચાલુ છે. આજનું વર્તન દેખાશે નહીં આજના જ્ઞાન પ્રમાણે. વચ્ચે ટ્રાન્ઝિટ પીરિયડ જેવું છે કે અહીંથી છૂટતા છૂટતા આ 10 પળમાંથી 9 થશે, 8 થશે, 7 વખત ચોરી થશે, 6 વખત થશે. પણ દરેક વખતે એને પકડાયો, બેટા આપણાથી આવું થાય, તે શું નક્કી કર્યું તું? તો નહીં કરવાનું. હવે તું નક્કી કરો, dada bhagwan મને માફ કરો, હવે ભૂલ નહીં કરવાની શક્તિ આપો. એક પડ ગયું, એની અંદરથી શ્રદ્ધા સ્ટ્રોંગ કરી, ઊંધા વર્તન ઉપર પછતા, એટલે ભૂલવાળા વર્તન અને ભૂલ વગરની સમજણ, એ ભૂલ વગરની સમજણથી ભૂલવાળા વર્તન ઉપર પસ્તાવો લેતો જાય છે. 10 વખતની ચોરી પૂરી થઈ એટલે પછી નવું વર્તન શરૂ થશે એનું, પછી બંધ થઈ ગયું. આખું વિજ્ઞાન, આખું અક્રમ વિજ્ઞાન અહીંયા આવે છે કે સમજણ અને વર્તન. વર્તનની ભૂલોના આધારે જે ભૂલવાળા વર્તન લાગતા હોય કે ખોટા આચરણ લાગતા હોય તેની પાછળ અભિપ્રાય છે, બિલીફો છે. એની પર આખું પ્રતિક્રમણ વર્તનના આધારે ઊભી થયેલી ભૂલો, અભિપ્રાયો અથવા કષાયો, એના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન લઈએ છીએ, નહીં કે વર્તનને અડીએ છીએ આપણે.